અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગોનો ઉપયોગ કરતા દુકાનદારોની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના આદેશ મુજબ 20મી જાન્યુઆરીથી 25મી જાન્યુઆરી સુધી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરતાઓ સામે કાર્યવાહી કરવાની સૂચના મુજબ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પાલિકાના ચીફ ઓફિસર કેશવ કેલડિયાની અધ્યક્ષતા હેઠળ સેનિટેશન વિભાગની બે ટીમ બનાવી શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ દુકાનોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કેટલાક દુકાનદારો અને છૂટક વિક્રેતા પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનો જથ્થો જપ્ત કર્યો હતો. જેમાં 18 જેટલા ઇસમો પાસેથી 22 કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક થેલીનો જથ્થો જપ્ત કરી રૂપિયા 6,000ના દંડની વસૂલાત કરી હતી. સાથે દબાણ કરતા 11 ઇસમો પાસે રૂપિયા 1,400નો દંડ સ્થળ પર વસૂલ કરવામાં આવ્યો હતો. ગંદકી કરતા પાંચ દુકાનદારો અને જાહેરમાં થૂકતા ત્રણ ઇસમો પાસે રેડ સ્પોટ અંગેના દંડની વસૂલાત કરવામાં આવી હતી. ગંદકી કરતા પાંચ દુકાનદારો અને જાહેરમાં થૂકતા ત્રણ ઇસમો પાસે રેડ સ્પોટ અંગેના દંડની વસૂલાત કરવામાં આવી હતી.